ઘણી સામાજિક સેવા સંસ્થાઓ દ્વારા ગરીબ અને મધ્યમવર્ગીય લોકોને આરોગ્યલક્ષી સેવાઓ મળે તેવા ઉમદા હેતુથી આરોગ્યલક્ષી કેમ્પોનું આયોજન થતું હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ સંત હોસ્પિટલમાં આજે બાળકો માટે ફ્રી ડેન્ટલ ચેકઅપ યોજાયો હતો, જેમાં AMDAVAD ગાંધીનગરના જાણીતા તબીબી દ્વારા સારવાર આપવામાં આવી હતી. ખાસ કરીને વાંકાચૂકા દાંત તેમજ દાંતને લઈને તમામ સમસ્યાઓનું પદ્ધતિસર ઇલાજની સાથે માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં પંદરથી વીસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો.
ડૉક્ટર શ્રી અલ્ફિયાબેન આ દવાખાનામાં સેવા આપી રહ્યા છે. આજે નિઃશુલ્ક કેમ્પ હતો, જે કેમ્પની અંદર ઘણા બધા દર્દીઓ ડેન્ટિસ્ટનો લાભ લીધેલો છે. હું પણ આજે મારા દાંતની તકલીફ દેખાડવા આવ્યો હતો. સુંદર મજાનું હોસ્પિટલ છે, બેનની કામગીરી પણ દેખાઈ આવે છે અને વિશ્વસ એવી વિશ્વાસનીય વાત કરતાં એવું લાગે કે આ હોસ્પિટલ સારી રીતે ચાલશે અને અહીંયા દરેક ગ્રામજનોને દાંતની તકલીફ પડતી હોય તો હું એવું માનું છું કે અહીંયા લાભ લેવા આવે એવું હું પણ સૌને પ્રાર્થના કરું છું. સારું પરિણામ આવે એવું દેખાય છે. બાકી આજે નિઃશુલ્ક નિઃશુલ્ક કેમ્પ શનિવારના રોજ રાખેલો, ઘણા બધા દર્દીઓ લાભ લીધેલો. આવી રીતે હું ઘણા ટાઈમથી આ અખબારમાં ને ટીવીમાં, મોબાઈલમાં જોતો આવતો હતો, પણ આજે મને એમ થયું કે ચાલો હોસ્પિટલનો લાભ લઈએ. તો ખરેખર આ હોસ્પિટલમાં દાંતના પડતા તકલીફોના કોઈ પણ કારણ હોય તો એનું નિવારણ એ ચોક્કસ થશે એવો મને આત્મવિશ્વાસ છે.
ત્યાં આજે પચીસ પાંચ બે હજાર ચોવીસ શનિવારના રોજ અમે નિઃશુલ્ક કેમ્પ રાખેલો હતો. એમાં પંદરથી વીસ લોકોએ અત્યાર સુધીમાં લાભ લીધેલો છે. અને આ કેમ્પની ખાસિયત એ હતી કે અમે સ્પેશિયલ બાળકો માટે, જેના વાંકાચૂકા દાંત હોય છે, જેમને અંગૂઠા ચૂસવાની કે એવી કોઈ આદત હોય છે, એના માટેની જે ટ્રીટમેન્ટ આવે છે, જેને ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ કહેવાય છે, એ અમારી આજના કેમ્પની ખાસિયત હતી. અને એમાં અમે ફ્રી કેમ્પમાં બધી માહિતી આપેલી છે. અને સ્પેશિયલ એ હતું કે અમે લોકોને સરળ હપ્તે, બે હજારના માસિક હપ્તે, કે જે પ્રોબ્લેમ ના થાય અને ટ્રીટમેન્ટ પતી જાય, એ રીતે અમે આજની જે વ્યવસ્થા હતી એ બધી કરેલી છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.